સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી બાર વર્ષીય બાળા પર પડોશી યુવાને ઘરે બોલાવી બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ બનતા પોલીસે નરાધમ યુવાનની ધરપકડ કરી છે.
સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી બાર વર્ષીય વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરાયું છે. વિદ્યાર્થીનીને ફોસલાવી પાડોશી યુવકે ઘરે બોલાવી હતી અને બળાત્કાર ગુજાર્યો હતો. આરોપી રાહુલ ચૌહાણે વિદ્યાર્થીનીને ઘરે બોલાવી શરીર સુખ માણી વિડીયો બનાવી લીધો હતો અને આરોપીએ વિદ્યાર્થીનીને ધમકી આપી હતી કે કોઈને કહેશે તો આ વિડીયો પરિવાર અને સોસાયટીના લોકોને મોકલી આપવાની ધમકી આપી હતી. રાહુલની હવસ નહીં સંતોષાતા તેણે ફરી વિદ્યાર્થીનીને ઘરે બોલાવી હતી. જોકે કિશોરીએ નહીં જતા અકળાયેલા રાહુલે વિડીયો વાયરલ કરવાની ફરી ધમકી આપી હતી, જેથી કિશોરીએ હિંમત દાખવી સમગ્ર હકીકત પરિવારને જણાવી હતી. જેથી કિશોરીના પરિવાર દ્વારા અડાજણ પોલીસ મથકે જઈ નરાધમ રાહુલ દીપક ચૌહાણ વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવાઈ હતી. જે ફરિયાદના આધારે તાત્કાલિક અડાજણ પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ નરાધમ અડાજણ પાલનપુર જકાતનાકા ખાતે આવેલ સંત તુકારામ વિભાગ છમાં બિલ્ડિંગ નંબર નવમાં ઘર નંબર દસમાં રહેતા રાહુલ દીપક ચૌહાણને ઝડપી પાડ્યો હતો અને તેને સળિયા પાછળ ધકેલી દીધો છે. Bureau report, G twenty four news.